Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં આપ તમામ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજ રોજ 18/1/2025, મિત્રો, જે જવાહર નવોદયનું પેપર હતું JNV, એ પેપર આજે આપણે સોલ્યુશન એક પ્રયત્ન કરીએ છીએ સમજવાનો. ખાસ મિત્રો, આપણે જે અત્યારે પેપર છે એમાં ભાગ એકનું સોલ્યુશન મૂક્યું, જે આકૃતિ હતી, ભાગ બેમાં આપણે ગણિત મૂક્યું અને આજે ત્રીજા ભાગમાં જે ફકરા છે એ ચારે ચાર ફકરા આપણે સમજવા પ્રયત્ન કરીએ છીએ. તો મિત્રો, જે પણ બાળકોએ પેપર આપીને આવ્યા છે તો ખાસ એક એક વિભાગમાં કેટલા કેટલા તમારા સાચા પડ્યા છે. આ આપણે પેપર છે એ તમારી પાસે કદાચ બી પેપર હોય તો એનો આ ફકરો બીજા નંબર પર હશે અથવા ત્રીજા પર હોય, એટલે એ બી સી ડી ચાર પેપર હતા. તો ખાસ બાળકો તમે જોઈ લેજો. ઓકે, આજે આપણે એ સિરીઝના પેરેગ્રાફ છે એ સમજીએ છીએ. તમે તમારા પેપર સાથે મેચ કરી અને એક ખાસ કરીને જવાબ કેટલા સાચા છે એ જોવા માટે પ્રયત્ન કરશું. પહેલો ફકરો મિત્રો, રોબોટ એક વિશેષ યંત્ર છે એના રિલેટેડ છે. તો પહેલો પ્રશ્ન એમાં છે મિત્રો, થાક શબ્દનો જે છે એનો સમાનાર્થી, તો મિત્રો થાકેલો, બી જવાબ આવે છે. રોબોટ ભૂલ કરતો નથી કારણ કે તે મિત્રો યંત્ર છે, એમાં જવાબ આવશે એ. ઓકે, ત્યાર પછી જો મિત્રો આપણે જ્યારે પેપર આપ્યા ત્યારે પણ ઘણા બધા બાળકો કહેતા હતા કે આમાં થોડુંક તમારું હાર્ડ પડે, તો મિત્રો એવા જ પ્રશ્નો અહીંયા જોવા મળે છે. જોઈ લ્યો, અનુચ્છેદ પ્રમાણે નિમ્નલિખિતમાંથી કયા કાર્ય માટે રોબોટનો ઉપયોગ થતો નથી? મિત્રો નથી શબ્દ વાપરો છે તો બાળકોને ભણાવવા માટે, જવાબ આવશે ડી. ત્યાર પછી ખતરનાક જે શબ્દનો વિપરીતાર્થક, મિત્રો વિપરીતાર્થક એટલે વિરોધી થાય છે, સુરક્ષિત જવાબ આવે સી, બી જવાબ આવે છે મિત્રો એનો. ત્યાર પછી 65માં આવશે ડી જવાબ, 65માં ડી આવે છે. હવે મિત્રો બીજો ફકરો સોનેરી બાજવાળો છે. ઓકે, તમારામાં જે ક્રમ હોય જોજો. એમાં જો પેલો પ્રશ્ન 66 છે, સોનેરી બાજ વધુ પડતા, તો હું આવે ઉત્તરી ગોળાર્ધમાં આવે જવાબ, ડી જવાબ આવે છે. પછી માદા સોનેરી બાજને તો ખાલી જગ્યાથી ઓળખી શકાય, તો મોટા આકારથી ઓળખી શકાય છે. પછી 68ની વાત કરીએ તો એમાં જવાબ એ આવે છે. ઓકે, 69 મિત્રો અહીંયા સમાન અર્થ એટલે સમાનાર્થીનો મિત્રો જોઈ શકો છો. બીજો પ્રશ્ન જો પૂછ્યો, વૈભવશાળીનો જવાબ આવશે સી. 70ની વાત કરીએ તો કદાવર શબ્દનો વિલોમ નથી એટલે વિશાળ આવશે. એ પણ મિત્રો વિલોમ નથી એનો મતલબ થાય સમાનાર્થી, સમાનાર્થી શબ્દ તમારે ગોતવાનો છે. મિત્રો એક એક ફકરામાં બબ્બે સમાનાર્થી શબ્દ પૂછી નાખે છે. આપણે વાત કરી હતી કે તમે વ્યાકરણના મુદ્દાને થોડુંક ધ્યાન આપજો, એ મુજબ જ આ પેરેગ્રાફ અત્યારે આપણે જોઈ શકીએ છીએ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ છે પુસ્તકોવાળો. મિત્રો એની અંદર જો વાત કરીએ તો 71મો પ્રશ્ન છે, એમાં ડી જવાબ આવે છે.
ત્યાર પછી 72ની વાત કરીએ તો એમાં મિત્રો ડી જવાબ આવશે, એમાં પણ ડી જવાબ છે. ખાસ મિત્રો અહીંયા ડી ટીક કરેલો છે. પછી સમાનાર્થી શબ્દ અનુચિત, તો એનો પણ ડી જવાબ આવે છે. જો મિત્રો આમાં પણ સમાનાર્થી શબ્દ પૂછાણો છે. ત્યાર પછીની જો વાત કરીએ 74, તો 74માં બી જવાબ છે. 75માં મિત્રો ઢળવું શબ્દનો પ્રયોગ ખાલી જગ્યાના અર્થમાં થયું, તો વિખરાઈ જવું. જો મિત્રો આ પણ થોડોક ખાસ સમાનાર્થી અને એવા જ કોન્સેપ્ટથી આગળ વધ્યા છે પેરેગ્રાફ તમે જુઓ તો. પછી કરોળિયાવાળો એક પેરેગ્રાફ ચોથો છે. ઓકે, તમારે જે ક્રમ હોય એ ચેક કરજો. આ અનુચ્છેદ કોના વિશેનો છે? તો કરોળિયાના જાળાના મહત્વ વિશે. જો મિત્રો ફરક મુખ્ય વિષય વસ્તુ આપણે પણ કીધી હતી ને કે કયા વિષય વસ્તુ ઉપર આ પૂછાય છે, તો એ અહીંયા જોવા મળે છે. કરોળિયાના જાળા માટે શું સાચું નથી? જો મિત્રો આ સાચું નથી, આવા ઘણા બધા મિત્રો આપણા પેરેગ્રાફ છે એમાં આવા જ પ્રશ્નો આપણે મૂક્યા હતા અને આજે બાળકને કામ લાગે, એટલે એનો મતલબ જવાબ આવે છે સી. પછી ફસાવવુંનો સમાનાર્થી શબ્દ ચોંટી જવું, બરાબર. પછી 79માં આવશે કરોળિયા વિશે, કરોળિયાઓ કેવી રીતે જાણી લે છે કંઈક ફસાઈ ગયું? તો અનુભવ કરે છે એટલે તે. અને છેલ્લે અનુચ્છેદના છેલ્લા વાક્યમાં પ્રયુક્ત અસ્તિત્વનો શબ્દ ભાવ, તો મિત્રો જીવતા રહેવું એ જવાબ આવે છે. તો મિત્રો આ ત્રણેય ભાગ આપણે વિડીયોના માધ્યમથી સમજવા પ્રયત્ન કર્યો છે. ફકરામાં 20 પ્રશ્નોમાંથી આપને કેટલા સાચા પડ્યા છે, ઓકે, એ જ ખાસ અમને કહેવાનું છે કે સર મારે આટલા પ્રશ્નો સાચા પડ્યા છે. તો ખાસ મિત્રો વિડીયોને અત્યારે હવે પૂરો કરીએ છીએ. હવે મેરિટ અને ક્યારે કેટલું કટઓફ રહેશે એ મિત્રો પેપરના આધારે હોય છે, પણ એની પણ માહિતી આપણે વિડીયોના માધ્યમથી તમને જાણ કરશું. હાલ જે બાળક મિત્રો હું કહું છું, તમારું બાળક જે રીતે પેપર આપીને આવ્યું છે એ માટે એને એક જીતુ સર તરીકે એક એની પીઠ થાબડવાની છે અને આત્મવિશ્વાસ વધારવાનો છે કે ના, ખૂબ સરસ આવી પરીક્ષા આજે આપણું બાળક આપીને આવ્યું છે કે જીપીએસસી લેવલના જે દાખલા છે એવા દાખલા આજે ગણીને આવ્યું છે, એ માટે એને શાબાશી મિત્રો મારા વતી તમે શાબાશી આપી દેજો ખાસ, ખૂબ સરસ છે. અને ભવિષ્યમાં આ એક પરીક્ષા નથી મિત્રો, આવી તો અનેક પરીક્ષા આવવાની છે ને એ પરીક્ષામાં આપણે ઉત્તીર્ણ થવાનું છે, તો એક પાયો છે. તો બધા બાળકોને ઓલ the best. જે કાંઈ હશે નવી અપડેટ આપશું. અહીંયા સુધી રાખીએ. જય હિન્દ, જય ભારત.